રામ રામ ને સીતારામ બધાયની. તો જો અટાણે વાડીએ આવ્યો અને મોટર ચાલુ કરવી હતી, ત્યાં લાઇટ હે નહીં. હમણાં લાઇટની બહુ તકલીફ છે, બહુ આવક જાવક કરે. ગામ વાડીએ તો ઠીક, પણ ગામમાં એવી જ તકલીફ છે હમણાં જ્યોતિ યોજનામાં. તો વાત જોઈએ, આમાં ખડને પીવડાવવાનું હતું. હમણાં ઉકે આમાં મરસીને વાહે ઉતારતી, તો મરસી બરસીને તો પીવડાવવાની રેડી કરી દીધી ને બસ જો આમાં લાઇટ આવે તો ખડમાં ચાલુ કરીએ. તો એવા વાડી વાત જોઈએ, જો આવે લાઇટ તો. અને બીજું કામ હતું, જો આમાં આ બાસકું એક લઈ આવ્યા. તો હમણાં ગામમાં કામ પાણી ગામમાં નહોતા આવતું, તો આ લઈ આવ્યા બાસકું ધોવા માટે, જે સિમેન્ટના આપણા આવે ને, મોકલીએ આપણી મરચાં ભરેની. જોવામાં ભર્યા બાસકા. તો એમ લાઇટ આવે તો ધોઈએ, નકર એવું ઘડીક આ પાસે બેસીએ. હા, તો એ લાઇટ તો કાર આવીએ ઘડીક, એવામાં પોરો ખાઈએ. બીજું આજ કંઈ કામ હે નહીં. મરસીમાં પાણી પીએ ગું ને ખડમાં પાણી વારવાનું એની બે થાય. આ ધોવાતા જે બાસકાની ધોવા માટે તો કામ મમ્મી આવવાના હતા, મારા મમ્મી. તો જો એ વ્યા ગા ને બેઠા હીરે આમાં તડીકે તટાણમાં ઊભા ને જ, તો હું જ્યાં ઘડીક ને ત્યાં બેસીએ ને વાત જોઈએ લાઇટની. હવે લાઇટ તો કાર આવે, કંઈ બહુ કંઈ ખ્યાલ ને એવું બધું હે. જો બાકી આ બાજુ હે પાડોશીની મરસી, એની મરસી સારી છે, કારણ કે પેલી વખત કીધી મરસી તો સારી છે અવાર. જોવે શકો તમે, ઢઈ ગઈ એની ત્યાં. તો જો આ હમણાં મરચાં ઉતાર્યા અહીંયા, તો આ બધા વેસ્ટેડ માલ, મતલબ બગડેલા મરચાં છે, એનો પાસે ઢગલો કીધો, એવું બધું છે ને. જો આ એની બનાવ્યું, હા, બેહવાનું સારું હે હીરું. તો મારી માન બેઠા, તો અહીં ઘડીક બેહા ને લાઇટની વાત જોઈએ, બીજું કંઈ ન થાય એવું ન આવે ત્યાં સુધી. હાલો, તો લાઇટની ત્યાં ઢઈક વાર વાત જોઈ, અડધી કલાક થઈ ગઈ હે, પણ હજે કંઈ આવી નહીં. તો એવું મરસી ઘુમરો મારેવીએ ને જોવે, પછી ઘડીક વાપસી કરીએ. લાઇટનું તો કંઈ નક્કી નથી લાગતું, ને કંઈ એટલી ઘડી ન રહીએ, કારણ કે કંઈક બહુ લોંગ કાપમાં લાગે. તો આવે તો ઠીક છે, નકર પછી બપોર પછી વાત એવા ધોવા કરવાના આપણે બાસકાનું રાખીએ. આ જોવો જોઈએ, કાલે પાણી કાઢ્યું હતું તો આઈન ટુકડું તો અટાણે હાવ લીલી સમ થઈ ગઈ.
તે વાંધો ને હમણાં 2-3 દી પછી વરે આમાં હુકાય હે એટલે મરચાં ઉતારવાના થાય ને જોઈએ હે કામ કેટલેક બજાર પૂગે છે ફેરે. બાકી અટાણે તો સુપર ડુપર દેખાય, કારણ કે હવારના પોરમાં દેખાય હારી, તડકો થતો જાય એ થોડીક મુરઝાતી જાય એવું બધું હે. તો ઘુમરો મારે લઈએ ને લાઈટ આવે તો ઠીક, ન કયો પછી આ તડકાનું કામ ખોટું ઊભું રહેવું એવું હે બધું. હાલો તો કારુકની વાત જોઈ પણ આવી તો નહીં લાઈટ લગભગ, તોય જોઈ લઈએ એક ફેરે કઈ મીટરમાં લાઈટ નથી બળતી, ચેક કરેલી મોટરની કઈ આવી હોય તો તોય ડાયરેક્ટ કઈ હોય મીટરમાં તો ન બતાવે એટલે તો ન જોઈ જો કઈ. હાલો એ વાપસી કરીએ ને જો આગમ માતાજીના મંદિરે તાબડતોબ તૈયારીઓ હાલે, મંડપ બંધાય, થાંભલિયો બાંભલિયો રેડી થઈ ગયું, ખોડે દીધી, મંડપ પણ બાકી હે એ દેખાય હતી, તાબડતોબ તૈયારીઓ હાલે ને આપણી હાલી અટાણે તક ઘર બાજુ એવું બપોર પછી આવે ને કરીએ કામ. હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે પાછા બપોર પછી આવ્યા વાળી અને લાઇટે આવે ગયે, તો અટાણે આપણે કામકાજ બાકી હતું એ રેગું તો એ કરીએ. જો હાથમાં હે બાસકાનામાં ભર્યા મૂક્યા હતા તો આ લે લઈએ. જો આ બાજુ પાણી ધમધોકાર આવે તો જઈએ ને કામ કરીએ, બાસકાનું હમું કરવાનું ને અટાણે ખડી લેવાનું હે. તો કીર્તિ અને મારી માં બે ખડ લઈએ, તો એ ખડ લે લઈએ તો પછી આમાં કરી દઈએ કામકાજ. જો બાસકા હમા કરવાનું ધોવાનું ચાલુ, તો અટાણે રાખી દઈએ. જોવો જે અટાણે હેરવાલી આવે ધમધોકાર પાણી એવું બધું છે. જોવો તો આગળ ખડી વટાઈ ગયું તો એ હારવાનું હે નાખવાનું હે, તો વા થોડુંક નાખ્યું ને પછી એવું વઢાઈ જાય, વઢાઈ જાય લગભગ હું થોડુંક રહ્યું વાઢવાનું, વઢાઈ જાય તો પછી બાંધે નાખે એ ઘેર, આગળ બીજું કામ થઈ જાય તાબડતોબ ચાલુ એવું બધું હે. હાલો તો આપી દઈએ ખડે નાખે દામ ભારી ભરેલી હે, એટલી રેડી થઈ ગઈ. આ એટલું લેવાનું હોય કાયમ તો એટલું થઈ ગયું. ને આગમ હોન્ડાની હેઠું ઉતારી લીધું, કારણ કે અમારે આજે આ રસ્તો છે હસારાનો એ થોડો ખાકડો છે, તો આગળ ટ્રેક્ટર આવતું હતું તો હેઠું લઈ લીધું. પાછું આમાં કંઈ ડબલ વાહન થઈ જાય આમ હમું તો થોડીક તકલીફ પડે, એટલે કાંઈક સાઈડમાં હેઠું બેઠું ઉતારવું પડે એવું હે. જો આ સીધો રસ્તો અમારો હસારો આકડો હસારો એવું બધું છે. ભારી રેડી થઈ ગઈ ને કીર્તિની ને મારી મમ્મીને ધોવાના હે બાસકા, તો એ બાસકાનું કામ ધોવે લઈએ ને હું મોટલી લઈને નાગડી નાખે આવવાનું, પાછો આવવાનું એવું હે. તો પાછા બાસકા હોય સુકાઈ જાય તો પાછા લેન હકેલે ને ઘેર. ખડનું કામકાજ થયું પૂરું, વઢાઈ ગયું અને ઘેર નાખે આવ્યો અને એ ધોવાનું હે કામકાજ ચાલુ બાસકામને. જોવો જઈએ વાડી પાણીની કઈ હાવ પ્રોબ્લેમ જ નહીં રહે. મોટર સાફ દાબે દો, સાફ ચાલુ કરો એટલે પાણી હાવ ધોમ આવે પડે. અને ગામમાં હમણાં કામ હે તકલીફ છે પાણીની, બહુ ઓછું આવે હમણાં બહુ, એટલે જો કે અઠવાડિયામાં એક જ વખત આવે, કારણ કે જે વાયુ હે એના તળિયા દેખાય કે અટાણે તડકામાં તો કામ હારા હારાના તળિયા દેખાઈ જાય, તો તકલીફ અટાણે તો રીએ જ આમાં આ સમય દરમિયાન. તો આ એવા હાટો આ બધી વાડી લેવા હતા. તો જો હુકાવાનું કામકાજ ચાલુ થઈ ગયું, ધોતા જાય ને હુકાવતા જઈએ અને પાછા ઉતાય હામટા બાસકા તો ઘેર પુગાઈ નહોતું અને હામટું પાણી જોવે જાય હતું. તો આ કઈ માથાકૂટ નહીં. જો જઈ કીર્તિ ધોવે તે, જો એને આજ ધોવાના કામકાજમાં છે તો એ ધોવે ને હું થોડુંક આજ મારા હાથમાં આવ્યો તો હું ગલ રેકોર્ડિંગ કરીએ થોડુંક એવું હે. તો હાલો ધીરે ધીરે ધોવે લઈએ બાસકામની ને સુકાઈ જાય તો વેલેરા હકેલે લઈએ. હુકાવામાં જો કે વાર ન લાગે, અટાણે ત્યાં 4, 4:30 જેવો ટાઈમ થયો છે, પણ તડીકો કામ ને તો 5, 5:30 આવો દીવો ને એવો રીએ હાવ ચપેટો બોલે આમાં. જો ધોવાઈ ગયા અમુક બાસકા. આ હે હાથીના, હાથી મેરે સાથી. અને હાથીના તો બહુ જાજા નથી રહ્યા, થોડાક હે આગલા લીધા લુતાઈ. બાકી બીજા આ હે નિર્મેક્સના. નિર્મેક્સના તો સારા હે બાસકા, નવે નવા જ લાગે, પણ ધોવે નાખીએ તો પાછો કામ એમાં અમુક આમાં સિમેન્ટનો પ્રમાણમાં રહી જાય તો પાછું વરે મરચાની ક્વોલિટી બગાડે, તો વહાં પાછા કાપવા જ બેઠા હોય માટીયું કે આવે એટલે કંઈક પણ મસાલો દે દઈએ એમ. તો એના કરતા આ ધોવે નાખીએ. જોવો જઈ ધોવાનું ને હુકાવાનું ચાલુ થતું છે. કીર્તિ આમાં ધબધબાટી બોલાવે છે હાવ. એવું તેની બહુ ફાવે અટાણે. પાછું તો કામ અટાણે પાણી રહ્યું તે પાણીમાં ઊભાની મજા આવે, એ થાય કે ઊભા રહીએ, આ રીતનું પાણી આવતું હોય તો મજા આવે ને. સારું તો ત્યાં ધોયા રાખ. થોડાક રહ્યા બાસકા ને બાકી તમે જોવો આમાં બાસકે બાસકા બધાય જોવા જડીએ આમાં અટાણે તા. જોવો જઈ થોડાક રહ્યા તો ધોવાઈ જાય તો ઉકવે દે થોડીક વાર, તો હુકાવામાં તો વાર નહીં લાગે અટાણે, ચપેટો બોલી છે. જોવો જે બાસકા થોડાક રહ્યા હી, કીર્તિ હજે ધોવે, બહુ બહુ જાજા ને તે.